તો જો આવડે છે પણ હું નથી આપતી.
કુલદેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સર્વે.
Very good morning. તો અત્યારે વાગ્યા છે સવારના 6:05 થઈ છે અને અમે જઈ રહ્યા છે બહાર, એટલે કે તારાપુર જવાનું છે. અને સિદ્ધિના ઘરે છે ને, મારી ભત્રીજી સિદ્ધિ, એની સાસરીમાં આજે છે રાંદલ માતાનો પ્રસંગ. તો એ પ્રસંગમાં હું આજે આ સાડી પહેરવાની છું. મેં કાલે બધું જ રેડી કરીને જ રાખ્યું હતું. જો આ સાડી બહુ મસ્ત સાડી છે અને એકદમ હેવી સાડી છે. ઘણી બધી સાડી મેં જોઈ, પણ પછી મને થયું કે આવી વેર કરી લેવા દે, કેમ કે રાંદલ માતાનો પ્રસંગ છે તો એમાં આવી મરૂન ને લીલી લાલ એવી સાડી સારી લાગે. હજુ જોઉં, આ નહીં પહેરે તો બીજી સિમ્પલ પહેરી લઈશ, પણ મને થયું કે આ પહેરી લો, કેમ કે એવો પછી કોઈ પ્રસંગ આવતો નથી કે જેમાં કોઈ બીજી સાડી વેર કરી શકીએ આપણે. એક બીજી બી સાડી છે, હું બતાવું તમને. તો જો આવી આ સાડી આ રીતના છે. તો જો આ સાડી પહેરું કાં તો આ સાડી પહેરીશ. આ થોડીક મને છે ને એવું લાગે છે કે વધારે હેવી થઈ જાય છે, તો આ સાડી પહેરવામાં સારી રહેશે. તો પછી આ જ સાડી પહેરી લો અને આવી આ મૂકી દો. અત્યાર સુધી એ રેડ કલરની સાડી પહેરવાનો વિચાર હતો. મોબાઈલ ચાર્જિંગ થવા દે. તૈયાર થઈ ગઈ તું કમ્પ્લીટ આવી રીતના?
પણ હજુ નાવા જ જાઉં.
હા તો ના, તું તૈયાર થવા માટે તારે 1 કલાક થશે.
ખાલી માથું.
હું તૈયાર થઈ જઈશ પછી, હું તૈયાર થઈશ ને વચ્ચે ફાંફા મારવા આવી જઈશ અરીસામાં.
મેં તૈયાર જ છું.
આપણે તૈયાર થઈએ ને તો એ જોડે જોડે તૈયાર થાય.
મેં તૈયાર એટલે વહેલી તૈયાર થઈ ગઈ.
હા તો એક કામ કર છે ને, ઘરમાં બધે ગંગાજળ છાંટી દે અને શું કહેવાય, દીવા ધોઈને દીવા કરી નાખ. ચલ એટલું કામ કર. અને જો અમારા ભાઈ કામ કરે છે. Good morning.
શું?
ગુડ મોર્નિંગ એમ કહ્યું મેં.
Good morning, good morning.
કાનમાં ડટ્ટા ભરીને બેઠો છે.
Morning, good morning, very good morning.
અહીંયા પાણી ગરમ થાય છે મારું, જો ગરમ થઈ ગયું છે. ને અહીંયા હાંડવો થાય છે. એક હાંડવો મૂક્યો છે, આ થઈ ગયો છે. હવે આને બંધ કરી દઉં અને પછી નહીં નાહીને બીજો હાંડવો તૈયાર કરું. તો ચલો હું નાહવા જાઉં. ઓય હું નાહવા જાઉં છું ત્યાં લગીને દીવા કરી દે.
હું રેડી થઈ ગઈ. જે પહેલાં સાડી બતાવી હતી એ જ સાડી મેં પહેરી છે. ખાસ આ બેન હજુ તૈયાર જ નહીં થયા. હવે લઈ લીધું છે, બધું રેડી છે. જો પર્સ બધું રેડી કરી દીધું છે, બસ નીકળવાની જ વાર છે. તો ચલો હવે નીકળીએ. જમવાનું બધું બની ગયું છે અને થોડાક વાસણ રહ્યા છે, એ હવે આવીને ક્લીન કરીશું, કેમ કે જો અત્યારે હું ક્લીન કરવા રહું ને તો બહુ જ મોડું થાય. અને આ સાડી લીધી છે જે મેં મંગાવી છે મીશોમાંથી. હવે ઝાંસીને આમાંથી ગમે તે કંઈક પેટર્ન બનાવી છે, ચણિયા ચોરી કે ગમે તે જે થાય. તો આવતા બજારમાં થઈને અમે આવીશું. ત્યાંથી તો લગભગ અમે વહેલા નીકળી જઈશું. પહેરી લીધો કોટ? તો જો, તો ચલો હવે નીકળીએ. તો જો આવડે છે પણ હું નથી આપતી. ધીમે રહીને ધીમે રહીને.
મને અહીંયાથી ઉતરતા બીક લાગે.
હા, તો એ જ ખરું કરવાનું હોય ને. ઉતરી જા, ઉતરી જા, બ્રેક રાખવાની. બસ ચલો હવે આ પર્સને એવું લઈ લો અને પાછળ બેસી જાઓ.
મમ્મી, ખાલી રોડ હોય ચલાવવા આવી ને થોડીક વાર.
ગેટ બંધ કરી દે. ના, હું એવું રિસ્ક લેવા માંગતી જ નહીં.
અમે ધીમું સાઈડ સાઈડમાં ચલાવે.
લે પકડ મોબાઈલ, ચલ.
મસ્ત લાગે, ચાલ હવે.
મસ્ત નહીં લાગતું? જો ફ્રેન્ડ્સ, કેટલો ધુમ્મસ છે રોડ ઉપર, કશું જ દેખાતું નથી. ફૂલ ધુમ્મસ. આવો ધુમ્મસ હોય અને હાથ ખુલ્લા હોય. હા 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 હા, વાદળમાંથી જઈ રહ્યા છે. આ બાજુ જો.
કેવી રીતે? શેટ યાર, આવું જ કરે.
ઉતાર હેડ હવે અંદર.
એચ મી બે યાર, મસ્ત માથું ઓર્યું હતું, બધું બગડી ગયું. હવે પાછું માથું ઓરવું પડશે. ઊંઘીને ઉઠીને આવી હોય ને એવું લાગે.
ઊંઘી મૂકી નહીં, ચાલુ જ રાખજે હવે. લાગે.
ઉજળા છો. Look at my shoes.
अब मैं जाके वापस રેડી હોંગી. યસ, મસ્ત વાળ કર્યા હતા. ઓ, મેં બ્રેસલેટ પણ પહેર્યું છે, હેન્ડમેડ.
જ લાઈ લાઈ કરવાના છે. ના, એક જોડી છે ને એ પહેરો. ના ભાઈ ના, બીજા ના મળે. આને મસ્ત પહેરી છે તુલસીએ, નહીં? સરસ લાગે છે. ચાલો, ઊભા થઈ જાઓ હવે. ફોન મને ખબર છે અને આ પાછળ ઢેકો આમ સીધો કર. હા, બસ.
તો હું તારાપુર પહોંચી તો બધા મારી જ રાહ જોઈને બેઠા હતા. પછી અમે તરત જ નીકળી ગયા સિદ્ધિના ઘરે જવા માટે, કેમ કે આજે ત્યાં રાંદલ માતાનો પ્રસંગ છે, જે મેં આગળના વ્લોગમાં જણાવ્યું તેમ. તો ચલો દર્શન કરીએ.
ઓમ શાંતિ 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 સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. રામાભ્યા નમઃ. રાધા અને કૃષ્ણને નમસ્કાર કરનાર રાધા કૃષ્ણ ગ્રંથ પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. ગણપતિ કુલ દેવતાભ્યો નમઃ. વાસ્તુ દેવતાભ્યો નમઃ. એતત્ કર માતા પિતાને નમસ્કાર કરનાર માતા પિતૃ ચરણ કમલેભ્યો નમો નમઃ. કુલ દેવતાભ્યો નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. ગ્રામ દેવતાભ્યો નમઃ. સર્વે પ્રયચ્છ પુણ્ય પરમિદમ દિવ્યમ પવિત્ર પાપનાશનમ પુત્ર પુત્રાદય ફલદે કલશે.
નહીં માને તું જાણે ને.
આજે કંકોત્રી લખાય છે ને?
આમાં મિક્સ નહીં કરવા. આમાં જ બરાબર. થોડાક વધારે વપરાય.
તો ઉપર રૂમમાંથી આવી ગઈ છું, ત્યાં ડેકોરેશન ચાલી રહ્યું છે, કેમ કે આજે પિંકીબેન અને સંકેત કુમારની કંકોત્રી લખાવવાની છે. અને અહીંયા અમે જે ગોળીઓ થયા હોય એનું અંગૂઠા પૂજન થઈ રહ્યું છે. તો હું, ભાભી, મમ્મી, કાકી બધા ગોળણી થયા છે અને નાની છોકરીમાં શિવ ગોળણી થઈ છે. ત્યાર પછી અહીંયા થોડાક ગરબા અમે ગાયા. તો જે રાંદલ માતાની ગોળીઓ બની છે એ બધી જ પ્રસાદ લેવા બેસી ગઈ છે અને પ્રસાદ પીરસાઈ રહ્યો છે. બીજા રૂમમાં પણ ગોળણી બેઠી છે અને નાની કુંવાસીઓ પણ ગોળણી કરી છે, એ બીજા અલગ રૂમમાં બેઠા છે. તો અહીંયા હું તમને રાંદલ માતાના પ્રસાદના દર્શન કરાવું છું, તો દર્શન કરી લો. પ્રસાદ લીધા પછી અમે ઉપર પાછા ગયા હતા. ત્યાં આગળ વડી મુકાતી હતી, હું નામ ભૂલી ગઈ, જે લગ્નની વડી મૂકે ને, તો અહીંયા એનો સાથીઓને બધું થઈ રહ્યું છે. તો બધાએ પછી જોડે હતા તો શકન કરી લીધા વડી મૂકવાના. તો આજે એમને વડી પણ મુકાઈ ગઈ છે. અને ત્યાર પછી પ્રોગ્રામ રાખ્યો હતો કંકોત્રી લખવાનો. તો અહીંયા ચલો હું તમને બતાવું, સંકેત કુમાર અને પિંકીબેન બંને ભાઈ બહેન છે. એટલે સિદ્ધિની સાસરીમાં બે મેરેજ છે, સિદ્ધિના નણંદના બી લગ્ન છે અને સંકેત કુમાર એટલે કે સિદ્ધિના મેરેજ. તો અહીંયા બંને ભાઈ બહેનની કંકોત્રીઓ લખાઈ રહી છે. તો ચલો હવે હું તમને એ બતાવું.
બરાબર છે?
નામ નહીં, નામ બરાબર છે ને? આવડે કે ના આવડે? શું આવડે?
ધીમે રહીને, નહીં બીવડાવતી. બસ ચલો, આવજો આવજો, એ આવજો બધા, એ આવજો આવજો. અલા એ હા, ધીમે ધીમે ઉતર, ચલ લે પકડા, ચાવી બંધ કરજે. અરે ચાવી ક્યાં, ચેન બંધ કરી દે ને, મૂકી દે અંદર. આ પકડી રાખજે હાથમાં, ઠંડી લાગે તો આપજે મને. અરે બધા ઊભા રહ્યા છે, આવજો કહી દો. લે પકડી દો. તો સવારમાં જે એક્સિડન્ટ થયો હતો ને એ અહીંયા થયો. આ બાજુ બતાય ભાઈ.